જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. શું તમે આ ભાજીને ઓળખો છો, જે ચોમાસાની શરૂઆત થતાં જ માર્કેટમાં જોવા મળે છે? આ ભાજી વર્ષમાં એક જ વાર જોવા મળતી હોય છે અને માત્ર 15 દિવસમાં જ મળે છે અને આ ભાજી ઓર્ગેનિક છે. આ ભાજી ડુંગર પર જોવા મળે છે એટલે તેને ડુંગરની ભાજી અથવા તુંબડીની ભાજી પણ કહેવાય છે. આ ભાજીને કેવી રીતે સમારવાની તે આપણે જોઈ લઈએ. આ ભાજીના પાનને બધા છૂટા કરી લેવાના છે. જે દાંડીવાળો ભાગ છે એને બહાર કાઢી લેવાનો. ભાજીને એક વાટકામાં મૂકી એના ઉપર પાણી રેડી લઈશું અને આ રીતે ભાજીને વચ્ચેથી સાફ કરતા જઈશું. આ ભાજીમાં ખૂબ જ વધારે માત્રામાં માટી જામેલી હોય છે, એટલે એક એક પાનને તોડીને જુદી કરીને સારી રીતે 2થી 3 વાર પાણીથી ધોઈ લઈશું. હવે આ રીતે થોડી ભાજી કાતર કે છરીના મદદથી ભાજીના ઉપરનો સફેદ ભાગ કાપી લઈશું. આ રીતે બધી ભાજીમાંથી ઉપરનો ભાગ કટ કરી લઈશું. હવે આ રીતે ભાજીને ઝીણી ઝીણી સમારી લેવાની. આ ભાજી સ્વાદિષ્ટ હોવાની સાથે ઘણી આરોગ્યકારી પણ છે. આ ભાજી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં પણ મદદ કરે, બ્લડ શુગર નિયંત્રણ કરવામાં મદદ કરે અને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ લાભદાયક છે. ચાલો તો બનાવવાનું શરૂ કરીએ. હવે ભાજીમાં 3 વાટકી ચોખાનો લોટ. ચોખાનો લોટ ઉમેરવાથી આપણા મુઠિયા ક્રિસ્પી અને વવરા બનશે. હવે 1 વાટકી ચણાનો લોટ, 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ, 1 ચમચી મરચાંની ભૂકી, 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી તલ, 1 ચમચી અજમો, 3 ચમચી તેલ ઉમેરી મિક્સ કરતા જઈશું. તમારે ખાંડ કે ગોળ ઉમેરવો હોય તે પણ તમે ઉમેરી શકો છો. હવે થોડું થોડું પાણી નાખી લોટ બાંધતા જઈશું. આપણે ઘઉંનો લોટ બાંધીએ એ રીતે જ બાંધવાનો છે અને આ ભાજીમાં પાણીની વધારે જરૂર પડશે નહીં. આ લોટ વધારે નરમ પણ નહીં અને વધારે કડક પણ નહીં, મીડિયમ લોટ બાંધવો. આપણા મુઠિયા વળે એટલું જ કરવાનું છે, એટલે આપણે થોડું થોડું પાણી ઉમેરી મુઠિયાનો લોટ બાંધતા જઈશું. તમે જોઈ શકો છો, આપણા મુઠિયાનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આ લોટમાંથી નાના નાના મુઠિયા વાળતા જઈશું. આ ટાઈપના બધા જ મુઠિયા વાળી લઈશું. હવે થોડો લોટ લઈ અને આ રીતે ગોળ ટીકિયા વાળતા જઈશું. અહીં હું બે ટાઈપની રેસીપી બતાવવાની છું, એટલા માટે મુઠિયા અને ટીકિયા વાળી લઈશું. ચાલો તો સ્ટીમ કરવા માટે સ્ટીમર બનાવી લઈએ. સૌથી પહેલાં એક કઢાઈ લઈશું, ત્યારબાદ તેમાં 2 ગ્લાસ પાણી ઉમેરી લઈશું. હવે એમાં આ ટાઈપની ગોળ રિંગ મૂકી દઈશું અને થોડું પાણી ઉકળવા મૂકી દઈશું. પાણી ઉકળી જાય પછી તેમાં આ ટાઈપની કાણાવાળી ડીશ મૂકી દઈશું અને એક એક કરી મુઠિયા અને ટીકિયા મૂકતા જઈશું. તમારી પાસે સ્ટીમર ના હોય તો તમે આ રીતે પણ સ્ટીમ કરી શકો છો. હવે એક મોટી ડીશ ઢાંકી દઈશું.
હવે 10થી 15 મિનિટ સુધી મીડિયમ ગેસ પર સ્ટીમ કરવા મૂકી દઈશું. 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા કેટલા સરસ સ્ટીમ થઈ ગયા છે. ચાલો તો હવે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. એક પેનમાં 4 ચમચી તેલ ઉમેરી લઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં થોડા સફેદ તલ ઉમેરી એક એક ટીકી પેનમાં મૂકતા જઈશું. હવે મીડિયમ ટુ લો ગેસ પર ટીકીને સેલો ફ્રાય કરી લઈશું, જેથી બંને સાઈડ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય. આપણો સરસ એવો ગોલ્ડન કલર ટીકીમાં આવી ગયો છે, એટલે સમજી જવું કે આપણી ટીકી થઈ ગઈ છે. ચાલો તો સર્વ કરી લઈએ. આ રીતે સર્વિંગ પ્લેટમાં 3 ટીકી મૂકીશું. ત્યારબાદ તેની પર થોડી થોડી ગ્રીન ચટણી પાથરી લઈશું. હવે થોડા ચોપ કરેલા કાંદા, ટામેટાં મૂકી લઈશું. હવે એના ઉપર 1થી 2 ચમચી દહીં પાથરી લઈશું. ત્યારબાદ ખાટી મીઠી આંબલીની ચટણી પાથરી લઈશું. હવે થોડો ચાટ મસાલો ભભરાવી સેવ જોડે ગાર્નિશ કરી લઈશું. તો આપણી ડુંગરની ભાજીની ચાટ ખાવા માટે રેડી છે. જો નાના બાળકોને મુઠિયા ખાવાના ન ગમતા હોય તો તમે આ રીતે ડુંગરની ભાજીની ચાટ બનાવીને પણ આપી શકો છો. મારા ઘરમાં આ ચાટ બધાને ખૂબ જ ભાવે છે. હું દર વર્ષે આ રીતે જ બનાવું છું. હેલ્ધી સાથે ટેસ્ટી ચાટ ખાવા માટે રેડી છે. ચાલો તો હવે મુઠિયાને વઘારી લઈએ. મુઠિયા ઠંડા થઈ જાય પછી તેને કાપવાના છે. આ જ રીતે બધા મુઠિયાને ગોળ ગોળ કટ કરી લઈશું. હવે જેમાં આપણે ટીકી ફ્રાય કરી હતી તેમાં જ આ મુઠિયાને ફ્રાય કરવા મૂકી દઈશું. હવે મીડિયમ ટુ લો ગેસ પર ફ્રાય કરતા જઈશું. થોડા ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે સમજી જવું કે આપણા મુઠિયા ખાવા માટે રેડી છે. તો ચાલો સર્વ કરી લઈએ. આ રીતે ઘરે મુઠિયા બનાવીને બાળકોને ટિફિનમાં આપી શકો છો. તો આપણા ડુંગરની ભાજી કે ટુબડાની ભાજીના મુઠિયા અને ટીકી ચાટ ખાવા માટે રેડી છે. તો આ સિઝનમાં ડુંગરની ભાજીના મુઠિયા એકવાર તો ખાવા જ જોઈએ. અને નીચે કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ ભાજીના મુઠિયા ખાધા છે કે નહીં. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.